કોલાદ ગામમાં દરેક વિદ્યાર્થી જેમને આજે ઇનામ મળ્યું છે એમને દરેકને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. પ્રોગ્રામ આપણે આગળ વધારતા કોલાદ ગામના વેપારી મંડળ સાથે જોડાયેલા વડીલો યુવાનોનું આપણે સન્માન કરીશું. અશ્વમેઘ અશ્વમેઘ રિયલ એસ્ટેટ મનુભાઈ સોમાભાઈ ખટાણા, જેમનું સન્માન ઘાટિયા માણેકભાઈ કરશે. અશ્વમેઘ રિયલ એસ્ટેટમાં એમને મનુભાઈ સોમાભાઈને પોતાની ફર્મ છે, તે સેટેલાઇટ વિસ્તારમાં તથા
જય રણછોડ. અશ્વમેઘ રિયાલિટી નામનો બિઝનેસ આપણા મનુભાઈ કરે છે, જે જમીન લે વેચ અને ફ્લેટ ભાડા આપવા, ફ્લેટ લેવા વેચવા આનું કામ કરે છે. બીજા નંબરે દ્વારકેશ રિયલ એસ્ટેટ ખોડાભાઈ નાગજીભાઈ ઘાટિયા, એમનું સન્માન હું રાજેશભાઈ કરમસિંહભાઈને વિનંતી કરીશ કે ખોડાભાઈનું સન્માન કરવામાં આવે. રાજુભાઈ છે? રાજુભાઈ આવી જાઓ ઉપર. રાજુભાઈ નાગજીભાઈ આવે.